આ હગાએ જબર તાલ કર્યો, અત્યારે અડધી રાતે ફોન કર્યો. હવે મારે ચો પોકી વળવાનું બધાય.
ઓ આગેવાન,
જલા પોપટ, અત્યારે તું ચોકન જઈને આવ્યો?
હું તો ઘર લઈ જતો, તમે છો ને એને અડધી રાતના?
હું તમારા બધા ઘેર જ આવતો હતો.
ચમ?
આપડે ભીખાજી હગા નહીં, એમને કાલ બોલમ બોલમણું રાખ્યું.
ઓહ, ચમ યુવાનું થયું
બીમાર નતા પડી ગયા વચમાં, એટલે એમ કે અભી હાલ જ ફોન આવ્યો, વારે નહીં થઈ.
એવું હોય એમ તો તમે મને ચમ ના કીધું?
જેવો ફોન આવ્યો ને એમને કીધું તરત હું કહેવા માટે નીકળ્યો.
હા,
બધો પહેલા તમે મળ્યા, એટલે હવે બધા કહેવા જ જવાનું.
એટલે આપડે અત્યારે બધાને કહેવા જવા નહીં
તમે ચો ઉપડ્યા હતા તે અત્યારે?
કોઈ નહીં. હવે ઘર લઈ જતો ને ઘેર જતો ને તમને ભેગા થયા.
હા, તે આપણે એક કામ કરો ને, તમે પેલા આકુબાના ના કુંખારજીને ને એ બધાને કહી દેજો ને, ચતુરજીને ને બધા.
હું એ બધાને કહી દે, ખાલી આખું બંધ કહેવા હું જવાનું નહીં.
ચમ એવું?
ચમ કઈ દારૂ બરોબર દોઢાઈ નું ઘર અને મને એના અંગાત મજા આવતી નહીં, એટલે ઈવન તમે કહી દેજો ખાલી.
હા, તો એમને હું કહી આવું, કુંખારજીને પેલા એમના બધાને કહી આવશો ને તમે?
હા, એ તો કહી આય. અને હવારે જવાનું હોય
હવે સવારે વહેલા આઠ વાગે તૈયાર થઈને આવી જવાનું. ઈ
એ તો હા, કશું વાંધો નહીં.
એ ઠેકણા, આ ઠેલો પકડ લે, અંદર કેટલો વજન થયો ખબર? આ તારો લુગડો બધો મારો અને તારો બધા ભેણો ભેણો લુગડો પડે અંદર. આ છે હાઈવે પકડીને આવું હું.
કાકા, એને ઉપાડ ઉપાડ જ ના જવાય. મો હું તો નહીં ઉપાડવાનો છું. એ વાત ના જ ઉપાડ નહીં, મારા ઉપાડવાનો તમારા ઉપર કાક.
ચમ નહીં પાડવાનું એટલે લે. અને યાર યાર ના ખાય કે મેલે થાપ હમણાં અવળા હાથની વાત સમજી હતી.
અને ના હોતું તો પેલા મારા તો લઈને આવ્યો. એ ખબર છે આપણે અત્યારે
અરે જેવો તેવો તારો માહો વાત કરી હતી, ખવડાય ના લે.
હું મારો
હાડું માટો તો જીવ આલ દે, જીવ હું વાત કરી હતી.
ખબર છે જીવ વાળા કેવું નહીં, મને બધી ખબર આવી જઈને તો નાટક ચાલુ કરી દે.
નાટક ચાલુ કરી દે. એટલે એવું કહેવાય ખબર, પ્રેમ કહેવાય, પ્રેમ એમ.
મને બધી ખબર હે.
બે હાડું પ્રેમ કહેવાય. શું ખબર હે તને?
અરે આ પેલું દારૂ રહ્યું, પછી પેલું ચાચુ રહ્યું, અને પેલું જલ્દી બનાવ્યું છે. મારું મગજ ફીટ થાય એટલે મને મજા નહીં આવતી. એટલે હું કહેતો ઘેર જાવ તો મારો બહાર
અલે એવું ના કહેવાય લે, આપણે યુવાના ઘેર આવીએ વાત કરી છે, તને ખબર? મહેમાન ગતિ કહેવાય એટલે એકન જઈને એકન જઈને કોઈ ચારા ના કરતો.
એને ઘેર જવા તો વધુ આવત.
ઘેર જવાતું છે લે. ઘેર જઈએ તો તારી માં છૂટા તપેલા મેલે ખબર? ઈકન થી આપણે કોઈ લાયા નહીં. ફોન કરી કઈ કહેતી હતી કે મારે બંગડીઓ લેતા આવજો ને આ લેતા આવજો ને, અને આપણે જઈને જલસા જ કરે.
જલસા કરે તો મારા અંગાત પહેલા તો હું લેવા તાર
અલે એ તો સમય સમજો કે બધું પહેરવું પડે ભાઈ, નકર ભાઈ તને ખબર નહીં પડતી હજુ એમ.
તાર ના પહેલા તાર આવું બધું હોય તો
અરે અત્યારે હવે બંધ થતું, નકર બધું સાવા કરે તું એમ.
દેખાતું જ નહીં.
તો જલાજી, તમે બધા કહી આવો અને પેલા આકુભાઈ ઘેર હું જતા આવું, બરોબર?
તે આખું પણ કે તમે જતા હો અને હું પછી બધા કહી આવું.
હા રે, હા રેડો. તા
બેહો તો ઘડી ખાટલા,
બેહીન હું કરશું અત્યારે વેલાર કઈ ઊંઘે. કાલ રાવણામ જ્યાં હતા તે મોડા મોડા આયા હતા.
પણ એને હાલ તો ઘેર નહીં હોય બધા.
વાત સાચી, પણ ઘેર જઈએ તો આપણને ખબર પડે ને, એમને તો આપણને ચોય ખબર પડવાની.
લે જલુભા, આપણે એક મોનતા કરવા જવાની.
હો કીરા હાની મોનતા
આ રોપીની મોની હતી, બીજ ભરવા જવાનું છે આપણે હેડી.
કાલ જવાનું?
ઓવો
એટલે આ તારી આગેવાન કાલ તો આપડે બોલમણામ જવાનું, કાલ તો મેળ આવશે.
હવે હું કરશું? રિક્ષાનું સેટિંગ કરી મેલ્યું.
વાત સાચી કિરણભાઈ, પણ હવે અમારે કાલ બોલા બોલમણામ જવાનું હ.
હવે પેલા ભીખાજીને તો જવાનું બોલમણામ.
તો શું કરીશું હવે?
કાલ તમે બીજા પાંચ જણા લઈ જજો ને.
બસ સારું કરજો રોમાપીર, અમારે મેર આવે એવું નહીં, નકા અમે આવત.
ઓકે, સારું સારું કરજો.
એમાં અમે તો પા રોમાપીરના ભગત છીએ ખાસ, એટલે આયા વગર ના રહત, પણ અમારે બીજું કામ આવીને ઉભું રહ્યું એટલે નહીં અવાય એવું.
ઓકે,
બોલમણામ જવાનું, બોલમણું ના રે ને.
હા તો જઈ આવો તાણ, અમે પાંચ જણા બીજા ભેગા થઈને જઈ આવીશું બીજ ભરવા. ઓકે, પટી ગયું.
હા આગેવાન, આપડે પેલા કહી આવીએ તાર.
હા બોલો. હા હેડો, એમને કહેવા તો જવું જ પડશે.
તમે આકુજીને ઘેર જો.
હા તો એમને જ હું કહી આવું, તમે પેલા એમને કહી દેજો ઘેર આવી એટલે.
ઓકે, શબ્દ ઇંગ્લિશ બોલી ગયું.
હા તમે આકુ પણ કહેતા હોજો, હું તો હાલ આટલે બે હું પછી કહી દઈ.
હા રેડો.
હાલો રણજીતજી બોલે? હો હો હો, આપડે કાલ ભીખાજીને તો બોલમણામ જવાનું, તૈયાર થઈ જજો હવારે. આગેવાન ને બધા હી. એ હારો રણજીતજીને તો ફોન કરી દીધો. હવે ચતુરજી એમ કહેવા જવું પડશે.
આવો જલાજી.
હો આવો મહેમાન, આ તમારો છોકરો કોણ?
ઓહો ઓહો.
ચમ અડધી રાતે ભૂલા પડ્યા હો?
અલે યાર, અડધી રાત્રે આવવાનું કોઈ અમને શોખ નતો, પણ હું ખબર, અમે જતા હાથ દાડાના પ્રવાસમાં, એટલે બરાબર ના થાચ્યા હતા, એટલે કીધું ઘેર જવું નહીં આવવાનું, કીધું અડધી રાત થઈ ગઈ, અમે કીધું હગા ઘેર જતા આવું.
હા બરોબર. અને તમારે તો એ સાઈડ પા નેડિયમ બેડિયા એટલે અડધી રાત તો કોણ જાય? હું કેવું?
ઓહો.
ના ના સારું કર્યું આયા છે, બેહો. એ છોકરા પાણી લેતા છે, મહેમાન આયા.
અરે જપ લે જપ.
આ તમારો છોકરો છે આવો ગોડાયો કરે.
એને યાર નાનપણથી થોડું મગજ ઓછું એમ.
ઓ પોપટ, શું ચાલે કે?
મહેમાનને હરખી રીતે મોન હાલતો નહીં યાર.
તમે ઓળખતા નહીં ને?
ચો ઓળખું, પહેલી વાર આયા તમે લઈને અંગાત.
અલ્યા તમારું ઓળખાણ બુડો એ રહ્યો.
ચો ઓળખ
એ છોકરા ઓમે આ કોણ હો?
આ તો પછી પોપટી હો.
જો નોમ પાડે કે નહીં પછી કે તમે કે બોલતા નહીં આવડતું.
પણ યાર તમારે પાઘડી જોઈને એવું કે હે તો
લે પાણી પીઓ મહેમાન. હું લાયા હોય મોઠેલા
લુગડો હે, બીજું કોઈ નહીં.
એવું કોઈ લાયા નહીં? હાથ દાડા ફરવા જતા ને પા.
હાથ દાડા ફરવા જતા પણ બધું પતાઈને આયા હું.
મને કશું લઈ આલ્યું નહીં, હું તને લઈ આલો.
લે આ તારી, આ તો મહેમાન જ લુખવાળા હું લઈને આવે, નવડા ગાભો ભરીને આવ્યો ઠેલા. હા મહેમાન, તે ચતુરજી તો ઘેર નહીં તમે આયા હો, પણ ચતુરજી તો રાતની નોકરી લાગી જી હે.
હા, તમ ચોકન ગયા ના હોય
તાણ રાતે ચોકી કરી રહ્યા, આટલે આઠ વાગે જતા રહે તે શેર સવારે વહેલા સો વાગે આવી રહ્યા.
એવું એમ? હા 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 હા, રાત્રે
તે તમારે આટલા ઊંઘવું પડશે.
એવું હોય
ઓહો
શું ચાલે કે
હા, તે ઊંઘવામાં તો કોઈ વાંધો જ નહીં,
સારું ચાલો. હા બોલો,
ઊંઘવામાં તો કોઈ વાંધો નહીં, સુઈ જાવ, સવારમાં જતા રે હું.
હવારે તો જવું?
તું બંધ થઈ લે, મને વાતો કરવા દે.
હવારે ખાઈ બઈને જાજો. હું હતો
ના ના યાર, અમારે થોડું કોમ હે ઘેર, હમણે હાથ દાડે ફરવા જતા રે, ચતુરજીને મળીને જતા રહેવું તે.
હવારે સો વાગે ચતુરજી આવી જશે. હા તો એટલે જ ને, હવારે ચતુરજી આવી જશે.
તો જો મારું તો જો લે.
નોકરી જો લે,
તું એવું યાર, તું તું લે બે હજુ તું એ જીવ હોય તો
કાકા ફોન લાવવાનો કંટાળો, ફોન છે દો.
મારા દાડાની ખેતી કરવાની લે. હા મહેમાન, તે હું કહેવાય રોટલા ખાઈ બઈને આવ્યા છો ને?
હા, રોટલા તો શું ખાય હવે દસ વાગે?
ચમ તમે ફરવા જતા ખાઈ નહીં આયા?
તો લક્ઝરી ઊભી જ નહીં રાખીને.
હારું મહેમાન, મારે તો ખાવાનું પટી ગયું ને, તો મને આલ્યા વગર ના રહો તો. હા, આ દુઃખ વગરનું ડોબું મને ચોય વરાણ્યું લ્યા.
એ ચપ્પલ લે, જપ લે. અરે પાછો લે ચલાજી, વાગી જ નહીં ને.
મન તો વાગ્યું નહીં, પણ આ ગોડા કરના ઝાટકા બાટકા હલાવ કો કોકને મહી નાખશે.
વાતો થઈ લે.
અરે ગોડો
લે યાર, બહુ જગ્યાએ દવાખાને લઈને ફરે પણ ચોય મેળ જ નહીં આવતો ને.
જાન લે.
થાપા હમણાં લે કાકા ઘર લે લે.
હા, તું ઘરમાં જતો રહેજે, એટલે ફોન જો જઈને જા.
મારો છોકરો ફોન જોવો ઘરમાં છે, ફોન જો જા.
તું એ ઉડ્યું આવ્યું હોય.
અમે મન આ કેટલા વર્ષ થયો આને ગોડ્યું થયો?
વરસ તો લગભગ ચાર પાંચ વર્ષનું થઈ ગયું.
કરણના ઝાટકા બાટકા ના લાવે, મોટા દવાખાના લઈ જઈને
બધું એ કરાય પણ મેળ જ નહીં પડતો ને ચોય.
કોઈ વર્ગ્યું જ નહીં ગોડાને.
ના વર્ગ્યું નહીં, ભુવાય બહુ ફેવડે અમે તો.
શું કરશો તાનું આનું? આ તો કોકને ના હોય તો યાર ભોડા મીટ બીટ મેલો તો મરી જાય મોણ.
હવે તો સારું ઉપરથી, પેલા તો બધા ડૂચા ભરો ને એવું બધું કરતો હતો.
તો તમારે તાન આવો ના લઈને આવવાનું હોય યાર આવી તા.
અરે પેલા તો મને ડૂચા ભરતો ને, હવે તો મને તો ઓળખાવ પાહો.
એ નહીં, આ તો તમે તો હુઈ ગયા હોય અને મારે રાતે અમુક ટાઈમે જાગવાનું હોય બરોબર, અને અરે જાગી જાય ભોડા મીટ બીટ મેલો તો હું તો લેવા કે વગરનો અધા જતો રહો ને યાર.
ના જો ને યાર, એમ તો એને ખબર પડે હ, એટલો બધો ગોડો નહીં એમ.
ખબર પડે ગોડો જ છે ને તાન અભી.
એ તારા કાકા મને ફોન કરવાનું કીધું બકા.
કાકા મને ફોન જોવા લે લાગે, ફોન લાય ને મને જોવા લે.
હું બોલે એટલે હું એટલે ફોન મારું ને કોઈ ઝાપટા એમ રહી રે.
એટલે કાકા મને પણ જોવા લે દે ને તું શાંતિથી.
એટલે મને મારા કાકાએ કીધું અંદર ફોન જોવો જાય
અરે ફોન જોવાનું તો ફોન જો હું પકડી હતો.
એમ તો તારી કટોરી કરજે.
અરે આ ફોન લાય ને યાર,
એટલે તું જા ને યાર મગજ ખાવા.
ફોન લાય કે ફોન ફોન લાય. કાકા કાકા કાકા
હા બોલો.
તમે કહો ગોડો કશી નહીં કરતો, મને ચેવો મેલ્યો હળી કાઢીને ઢીબો અને ભોડા મીટ મેલે તો કોઈક મરી ના જાય.
અરે આ પણ શું કરું યાર, કહો હવે અડધી રાત્રે અમે ગયા તા પ્રવાસ, તે હવે ચતુરજીએ ઘેર નહીં કીવા નીકળે જતા રહીએ અમે. તમારે અડધી રાત્રે તકલીફ ના લો.
પણ અમારે તકલીફ નું એવું વાંધો નહીં, તમે રોય ખરા એવું વાંધો નહીં, પણ આ ગોડા લઈને આવો ને એટલે યાર મજા ના આવે. આ તો હું હતો એ બરોબર હે, જો અમારી ના આખું ભાવ હોત ને તો આ ગોડા મેલે. તારી મહેમાન આરે બે જણા તો આમ દોડી જાય લે, જો કોઈ ખાના ખાય છે તમારો ગોડો.
ઓ ભલે લે, એ ગોડા ભલે ભલે લે.
અરે
ઓ મારા છોકરા મહી નાખે.
એ એ તું અવાજ આવતી નહીં.
છોકરા
અરે ફોન લે,
એ મહેમાન
આ કાકા
આ લે, મારા છોકરા મહી નાખશે મહેમાન. તમારો ગોડો યાર લઈ જાઓ અહીંથી.
આલે તમારો Phone phone.
અભી યાર ગોડું ફોડી નાખો, ચેવડી મોટી ઈંટ લઈને આવ્યો.
તમને ખબર નહીં પડતી તને મહેમાન ગતિ આયા આપણે? હા હા
લે ફોન.
કાકા કરો તો ફોટો કીધું તો અમે
અરે
મહેમાન હાચો જો પછી મહેમાન ગતિ નહીં રે હોય તો ચોખ્ખું કહું.
અરે ઝપકો લે, આપણે મહેમાન ગતિ આયા લે.
તો આ પોપટ કાઢો આગળ આવો તો પોપટ
અડધી રાતે શાદુડી ચીડી લઈને આયા તે. હવે તો મહેમાન એટલે કોઈ બોલતા નહીં, નકર છોકરા ઉપર હાથ નહીં ઉપાડવાનો હોય.
અલે અરે મહેમાન ની વાત કરી આપણે, હું બે મિનિટ પેલા છોડી મેલું તો બી હાલ હમણાં ડુસન ડુસન ભમાવો તો બોલો.
ઓ મહેમાન હજુ કહું છોડાવો.
એ એ અમારે અમારે એક વાત કહું, અરે ડૂચા ભરવાનું ચાલુ કરજે જજે તું.
ઈ પોપટ ને ભરું
ઓહો પોપટ નહીં ભર ને પેલા નહીં ભરવો.
પેલા ને ભરું.
ઓહો અરે બાબા લે અવાજ આવતો રે તું હવે કોણ મેલા તને લે.
કાકા ફોન
અરે પેલો મરી જા લે, ઉભા થો એ લે ઉભા થો એ છોકરાઓ.
અરે પોપટ યાર ભાઈ કાયો તમે તો ખાતો નહીં.
આખો રે આખો રે શું કરતો આખો
અલે હારો લે
ખબર નહીં પડતી.
ઓય જલાજી,
અડધી રાતે દોડ દોડ કરી. અરે મહેમાન ફોન ફોડી નાખો તો સત્તર હજાર નો ફોન યાર હમણાં નવો લાવ્યો, પૂછો ખાલી છોકરાને.
અલે સત્તર હજાર નો હોય કે એક લાખ નો હોય એને તો કોઈ ફોન ની પડી નહીં ભાઈ. અલે જપો લે જપો.
અડધી રાતે શેદોડી ચીરી લઈને આયા હો તે. હે છોકરા ફોન આલે તને
લે જલાજી રહેવા દો ભાઈ, રહેવા દો.
ફોન આવી ગયો કાકા, હું ઘેર જઈને ઉઈ જાઉં, આમાં હળો મારીને ઉઈ જાઉં.
એ ચકડી એના વાદે તો તમે ચકડી વેરા કરો.
એ ચકરી તો હીરું હો લે.
તો તાર હુકા લઈ લઈને આવો હતા અડધી રાતે કોકના ઘેર.
એ કાળિયા ફોન લાલા ફોન તો બોલાઈ મેલું લે.
જલાજી મહેમાન પડી નકર માતાના એવા થાપાવ ને તો.
એ મે
અલે પહા.
આવો લે. અરે હું વાતે દોડ દોડ કરું પડે.
લે બોલ ફોન.
તો વધારે થઈ ગયો. ઓહો હો, આ ઠેલો ને બેલો કોણ હોલ્યા? કોઈ લાગે હું તો ઊંઘ આવી. હું તો તેના જલ્દી ને બદલે ચો નાહી ગયા લે? દેખાતા નહીં. ખાટલા બાટલા વચ્ચે મેલીને હોઈ જાય ને પછી ચોરાઈ જાય. પછી ચોરાઈ જ જાય તાર બીજું શું થાય? આ ઠેલો હોય ગમે તેનું ચેક તો કરવા દે હું. ઓહો, મેં ગાપો ગંધો હી એકલો. એ ગાપો બાપો ભરીને તો હું ખા લાગતું છે વકણાઈ. હા દસમન હા વાયા શાંતિ. હા, આ હાર કામ કર્યો દારૂ માટે સેવા હારી. તે રસ્તામાં ખાટલા મેલીને હોઈ જાય. લે હવે તો ઠીક, નકા આપણે તો ગપો કરીને ગયા. બીજું તો હું અમને ઊંઘતા ઊંઘતા જઈશું.
અલે
દુશ્મનો ક્યાં લે?
આખુબા ઉભા થો, આખુબા ઉભા થો.
અરે એ મને ક્યાં ભય નાખી લે?
અલે
હા
ઓહ રે તારી, હવે જબ્બર મોટો ડખો થવાનો હો.
અલે
આ દારૂ ફૂલ પીને આવ્યો.
અલે મને ઓળખતા નહીં ખુલે.
કયું અરે અરે
ઓ આખુબા, આખુબા, મહેમાની મહેમાની.
અરે મહેમાન મન દેખા
અલે મહેમાન ના મારશે યાર તમે.
સો મહેમાન ભૂલ થઈ ગઈ. મન મન ક્યાં ભય ક્યાં નાખો? હે
એ વાળો ગોડો ગોળો આવ્યો.
કયો ગોડો?
આર્યો આર્યો.
અરે ચકરી હોય ખબર નહીં પડતી લે.
અલે
એ મેલો બે બીજી,
તાણ
મહેમાન, ઓય
મેલો બે બીજી વાન તો.
તાણ
જપો યાર જપો, ખબર નહીં પડતી યાર એ ચકરી યાર.
દાજે
પણ ચકરી હોય તો તાન ઘેર રાખતા હોય તો હોય, અડધી રાતે ઉતરવા લઈ લઈને હેડે આવો.
તાણ
અલે આ મારું બેટું આટલી બધી ગરમી, અલે ઠંડા મગજથી બોલો તો બરાબર હે, બાકી મજા નહીં આવે એમ.
હા જોજે ખાટલો ને બાટલો ભય નાખી દીધો.
મહેમાન, હું તમને નતો કહેતો, હું તમને નતો કહેતો આ મને બોલ્યા હોય તો કશું વાંધો નહીં, પણ હવે તમે આખું ભોય નાખ્યા ને હવે તમે એ મને અડ્યો હોય તો ચાલે, પણ હવે આખું બાર અડ્યો ને હવે બધું રમણ ભમણ થઈ જશે.
કોઈને ઊંઘવા જતા નહીં.
અલે મહેમાન પણ હું એવું કરું, એનું મગજ એવું હોય ને યાર.
એ
તમે આખું બાપા માફી માંગી લો.
અલે આકુબા ભૂલ થઈ ગઈ યાર મારા છોકરાનું આવું.
અલ્યા છોકરા વાદે એ નહીં, પણ મને ઊંઝે ને ઊંઝે ચમ ભય નાખે એમ કહું હું. અને તને ખબર નહીં પડતી લ્યા તાણ.
અલે આકુબા રહેવા દો યાર, એનું મગજ નહીં.
એટલે
અરે પણ આવું ના હોય તો કમને મારે બોડા બોડા વાગ્યું હોય તો હું મહી ના દોત.
પણ એનું મગજ એવું હોય ને તને.
જો એ
હા જોજે. અરે આ હાર્યું આવું માનતું નહીં તો હમણાં યા.
આ તો બહુ બોલી ગયો ત્યાં.
અરે જો જો હજુ તો ચરબી કરી જાય જો. અરે
આગળ જો, આગળ તમે ખાલી આ
આ રે ના માનતું જ નહીં. આ ઘટી રે ઠેકાણું ઓછું નહીં.
પાણી પાણી.
આ તમે હું
આ
અલ્યા
જોઈ રહ્યા હોય યાર.
ગોડાની.
અને એ
હા, આ ગોડામ નો ગોડામ તો મારા ટોટિયા ભાજી ગયા.
અલે આ તો મસ્તી કાઢી રહી લે. એટલે ચલાજી,
લે કુયા કુયા.
અ આખુજી રહેવા દો લે. અલે આખુજી રહેવા દો લે, મરી જા લે,
લે ઉતારો ફોન ઉતારો.
અરે
અરે
મરી જા લે, મરી જા લે.
તુજે બધા છો લઈને આવ્યો અડધી રાતનું અને હે.
અરે આખું જાન લે તું એ વહી.
આ
અરે પણ જોજે આ ચપણ ઘડી કે
અલ્યા
ઓ બાપા રે કાકા બોલો.
તમે વાના નામ તો બોલજો લે બરાબર બરાબર.
અરે આખુજી રહેવા દો યાર, એનું મગજ છે એવું.
તમે પાગલ જ તમે કર્યો, ચકરી તો ઓને બનાવ્યો હન.
અલ્યા ચાકલે ભાઈ તું આખું નકર મહી નાખશે તમે.
એ આખુબા, આ દોયડી લાયો હું.
જા જા.
લે બોધી લે બડો.
અરે
અલે જલાજી રહેવા દો યાર.
લે પોપટ દાદા બોડું ફોડ નાખ્યું.
જો મહેમાન,
અરે હું એવું કરું તને યાર, હવે કેજો.
અરે નાના મોટાનું મન.
યાર આવું ના ચાલે.
અરે હું મુઈએ હું કરું, મુઈએ હું કરું, આમ બે ઝાપોટી તમને કઈ એક તમ હા કયો
અલે રહેવા દે, રહેવા દે, તને ખબર પડતી નહીં આપણે મહેમાન ગતિ આવીએ.
ચાલ વળી
કાકા વાગા ઉપર ખની દેવું.
જો પણ આ કોઈનું મન નહીં રાખતું, મારું મન નહીં રાખતું, તમારું શું રાખે કેજો.
જોજો આમ બોન રાખા આર્યું. પણ આવો તો લઈ ના આવે, ગોડા
તો તો
એ એ ઓને ખાલી અમારા ગામમાં અઠવાડિયું મોકલી દો, આ ગોડું બોડું બધું નીકળી જાય મગજમાં.
ઘેર મેલી ના આવે.
હું કર લાય તું હું કર લાય.
એટલે આના અઠવાડિયું મેકલી દઉં તો તમારા ગામના બધા ગોડા થઈ જાય અનાવાદી.
લે
તમે બેહારો એને,
એ બેસી ગયો તું, એકમ બેસી શાંતિ, આટલું બેસી ગયો કોઈ બે રે.
ને સરપંચ બેહારો,
ચા ચાબા મંગા.
લે આ વાળી ચા બારી વાત કરે, આ તારનું હોય કશું અંદર બારી નહીં.
તમે જોડી બેહો હો એના.
લે પોપટ એવું કર હલે.
એટલે જલાજી રહેવા દો ને, એને સતાવશો નહીં વધારે.
બરા ખાલી છૂટો ના એટલે
અરે રહેવા દો, એને વધારે સતાવશો નહીં ને વધારે કાયો થાય રહ્યો.
બોલે તું કે છૂટી જતા પોપટિયાને હમણાં મારા વગર નહીં મેલું. ગત ગત ફરી વળી. આ ભાઈ અલે આ તો અલે
એ જલાજી,
એ અરે એ એવું ના કરાય.
કાકા.
અરે છોકરું ભલે રવા દે,
અરે છોડો. અરે
બસ છોકરું હોય પણ કેવું હોય
એ તો કરે પછી આપણે તો થોડો થાપ આવશે થોડો એવું છે.
સારું ગોડું અડધી રાતે લઈને આયા આવું.
ચાલ ના ઊંઘવા જતા નહીં અને કાળિયું બીચવા કે ફરી ગયું ભલ્યા એના ઊંઘવા દે કુવા કા
ઓ આખુબા, મારા છોકરાનું નામ નહીં લેવાનું તમારે. એને જે કરવું એ કરે, એને ખાટલો ઉડાડ્યો.
તમ લે.
અરે
અરે પણ હીર્યું બે દડા હતા એર્યા ગરમી કાઢતો કાઢતું આવી તું તે ઉડી આવ્યું બોલ.
એ તો એના એના ચેડી ઈટ લઈને પડે તો એટલે મારો છોકરો દોડે તો નકર ના દોડે.
અરે તું તો મહેમાન હું લે
પણ હીરો પાડા જેવો થઈને દોડે તો એને ખબર નહીં પડતી હીરો.
એ અમાય લે અમાય.
અરે મહેમાન આવે ચકડી છે યાર, એ તો ચકડી નહીં.
એ કનો વખત તું કે છે?
કણો આખા કે છે.
અરે હું ફોન જોતો હતો તે ઝૂંટાતો હતો મારી જોડે.
કનો વખત ફોન છોકરાને ફોન જોવા આલી દીધો ને ફોન લઈ લીધો અને જોડેથી,
એટલે આવું ઢૂંઢતા હતો
લે કાકા એને તો કે બધા જોવે કાકો
અને ઈટ લઈને વાહન પડ્યો.
એ હો ઢૂંઢતા હતો, એની વાત નહીં કરવાની. પણ એક એનું શરીર જો ના જો કદી એટલું હોય આવડું,
પણ ઈટ લઈને વાહન પડ્યો તો ડેકી મેલે, તમને ખબર નહીં પડતી. હા, આખો મોચો ઉલાડી મેલ્યો. તમારો વજન કેટલો, આનો વજન કેટલો? શું કેવું?
એ તો વજન તો હોય.
જા તું ઘરમાં.
પેલા લઈને ઘડી વાર હોય બોડાની બોડાની આલું કે
અલે એવું ના કરાય લે, ના કરાય લે.
એ કાકા, એ તને કોઈ ખબર પડે નહીં. અમારી મીટિંગ ચાલુ તાર નહીં બોલવાનું છું.
આ
એટલે તને તને ના કરાય ને કે મેલે આવડા હાથની હમણાં.
આ પેલા સંસ્કાર આલો ને બે ચાર ઝાપટો મેલો તારો સુધરે. એમને તમે હું આમ આમ હાલ કે આલ્યા હું કરી હું અલ્યા હું કરીએ તો પછી ના મેળાવે એમ. એ તો ઝાપટવી પડે બરાબરની.
અલે હું ઝાપોટ યાર, એનું મગજ એવું હોય નકર તારે તો એને ચાંદનો ઝાપોટી નાખ્યો હોય મેં.
આકુબા આછી ઉધી કરે એકડી શીખવાડતા હી ને કે બોલજી એકડી પછી ચોથી આવડે. એ પોપટ પોપટ ના કરે ને હવે તો બથરી બથરી પડી જવું હોવા લાગ્યું.
એ તો બરોબર.
અલે મારા પર તો બધું તારા પર જઈ ગયા.
અલે
લે મહેમાન રહેવા દો લે, મહેમાન જપો યાર. અલે ફોન હમણાં મારા થાપા પડશે હો ભાઈ.
અરે એ
અલે ચેટલી દોર કહેવાનું તને.
અરે એ ઊભા લે.
લે
અલે આકુબા તમે આખારો ખાલી
લે આગા તમે
લે આખરે લે આને મહી નાખી લે રે.
ઓ વાદે તું.
આ તો ગોડો ગોડો બધા જ્યાં જો ખાલી.
લે ઉઠા કે લે તાર લે ચપ્પુ લે
કાકા તો
છોકરા
મહી નાખી પેલા.
કાકા ભમા
નહીં તો ભમાવું હોય ઉભે શાંતિ.
છોકરા તું ચમ પાહો આવ્યો કે? છોકરા તને મારે ખાલી.
અ મહેમાન રહેવા દો ને યાર, સમજાવો ને.
ઓ મહેમાન તમે સમજાઈ દો નકર હમુટી મજા નહીં આવે એમ કહું હું તો.
અરે કુંજ્યા ના મોણ આલે હે વાપસ દાદા
અરે મજા તો પાઈ યાર, હપુચી નહીં આવે તમને કહી દઉં.
તાણે વાળી તારું કોઈ ગોટતું નહીં, આરું ધપતું નહીં તારું ગટ્યું.
એ આટુબા, અરે આ વડીલ રહેવા દો ને યાર.
એ અમાર માલો આલે લાગા મને.
આઈ જો તારું ચકલી આવી.
એ મહેમાન રહેવા દો કી યાર.
આ તો હવે ખબર પડી હારું. આ હાનું વાવાઝોડું ચાલુ હો.
અરે માલા તો મને કોઈ નાખે.
અરે ચતુરજી
અલે એ હા હાડું આવો આવો.
તાર શું આવે યાર?
આવા હાડુ
તું તો ભોણો થાય મારા.
અરે તારા માહલો થાય લે.
વાનો તો આમ
ઓવે ખબર જ નહીં આવડે ચોય યાર.
અરે યાર અમારે તો શું કેવું, કોઈ કીધા જેવું જ નહીં.
અલ્યા ના હોય રેત મારો તે બધા ભેગા થઈ
તે મારો તો પણ રેટમાં.
આ લઈને આ તમે આટલું ચકરી જજો. આ હું ઊંઝે તો મારો ખાટલો બાટલો ઉછળી મેલ્યો. આમાં હારો તો મોત અને મારી મારી
અરે હાટું હાટું
હમ
જવાનો થાપા હોત ને એવો.
કોક કોક કહી દે યાર મહેમાન પડી પછી અમે કોક હાથ ઉપાડીએ ને એમાં સારું ના લાગો.
અમારે રે એવા હોય જ પણ.
અલે પણ એવા પણ આવું તો ના ચાલે યાર. પેલો ચકડી, આ તો ચકડી નહીં ને.
હા સાચી, પણ એ અમારું થોડું પેલું એવું આમ તો.
હવે ચતુરજી તમે તો સવારે સો વાગે નતા આવવાના છે અત્યારે આયા?
હા બોલો. એમાં એવું હતું જલાજી કે હારું નોકરી હું જ ગયો તો, પણ અમારે એક ભાઈને તો આવે ને અમારી.
હમ બરોબર.
અને
અરે આ વળી કઈ નહીં વાત તું જપતું નહીં.
આડું રાવ દે રાવ દે.
ઓ કુબા જો આઢું આવ્યો એટલે હવે
ના મારા યાર, આ ભોણાને તો હું સમજાઈ દઉં,
હું કોણા સમજાઈ દો યાર.
થોડી વીક આઢા ભોણા ઉપર.
હું સમજાઈ દઉં. એ તાર મસ્તી નહીં કરવાની, બોલે કમ્પ્લીટ
અલ્યા એ ચકરી જ છે એક નંબરનો. આ બકાવત છે બધાને.
મસ્તી નહીં કરવાની.
આ ચતુરજીએ બધા લાડ લડાયા ને એટલે ભોણો એવું કરી રહ્યો.
ઓવે તાણ.
આ તો ભોણો અમારે એક ના એક ભોણો અમારે એવું રાખવું પડે કોઈ નહીં તો ભલે
અરે પણ આવું ના હોય, ચાર ના હોય કાન ધૂળ ધૂળ થઈ ગયા હોય કાન તો જો આ લુગડો ફાડી નાખ્યો. અમારે શું કરવાનું?
અમે આવે બહુ તોફાની છે પણ એમ તો.
આ લઈ આવજે કાલ પૈસાથી, નવે સિલાઈમાં આવી આવજે તું.
હા, એ તો લઈ આવે ન હોય તો
ના ભાઈ, હું તો ઘેર આવીને મેલી જઈએ તાણ વળે
પૈસા જતો રહે.
પણ ચતુરજી તમે તમ ઘેર આયા એ તો કહો.
એ તો હું એમ કહેતો હતો કે મારે તો બીજો એક ભાઈ બના ને, એને કાલ બહાર જવાનું હતું.
હા બરોબર.
તે કે હું તમને નાઇટ ખેંચી આલું તો એ મને દિવસ ખેંચી આલજો કે, એટલે મારે રજા ના પડે ને તમારે રજા ના પડે.
બોલતું ના લે ખાવાનું મેલે
એટલે તમે અત્યારે રાતે ઘેર આયા એમ દાડા તમારે નોકરી જા નહીં?
હા હા, દાડા મારે જવાનું. હો
હાલ ખરી તમે આયા ને કા મહેમાન નહીં યાર, પેલો ગોડો ઊંઘવા નતો દેતો હમી રીતા.
એવું પણ તમારે ના હાથે મારે એવું મગજ,
હું હાચવા પણ એવું હવનથી કોઈ ભોણો હચવાતો નહીં, પછી અમારથી તો હું હચવાય?
હા ભણો અમારે એવો હોય અડધું મગજ.
પૂછો આખું બાન આખું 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 બાનો આખો ખાટલો ઉલાડી મેલ્યો.
હા, એટલે આવું કરે લે.
તાણ.
એવું તો તારી તો પોપટ
એ તો મારી જગ્યાએ બીજું કોઈ હતું નહીં.
એ જલા પોપટ, અરે મેં તને ઘેર કહેવા જવાનું કીધું, તું આ રીતના ભેગા કરીને નતું કહેવાનું કીધું.
તો ભેગા કરી નહીં કીધું
એટલે તમને લાગે હોય ભેગા કરીને બધા કેવા ભેગા થઈ આ બધા લડે છે બધા એકબીજા.
તાણ હા હા હા, ના અમને તો ટોગોય ટક એવું નહીં લે.
તાણ
તે આગેવાન આ રામાયણ પતિજી ને હવે તમે પૂછો કે રાવણજી ચોય મેળ આવતો હશે.
તો મને કોઈ ખબર નહીં, તું ભાઈ પૂછ્યું જ ને આ બધું હ હું એમ કહું. અને આ તો નોકરી જો એક ચોય ઘેર આવી ગયા.
આ મહેમાન આયા બરોબર, હાથ દાડો પ્રવાસ થી જઈને આયા.
એટલે હગા હોવાન જવા દે, હું તમને બધી વાત કહું છું.
બોલો
હું
તમે શાંતિ રાખો.
કેવાય યાર ઓના વાદે હવે આય હવે બની બોલો આવું કરવાનું.
અલ્યા જલાજી, તમને ખબર નહીં પડતી આવું ના કરાય. મહેમાન આપડે હાચવવા પડે, મહેમાન તો ભગવાનનું સ્વરૂપ કહેવાય.
પણ મહેમાન ભગવાનનું રૂપ કહેવાય કે સ્વરૂપ કહેવાય એ તમારી વાત સાચી બરોબર, પણ આ ગોડો એવો નાટક કરે ને કે તમને રીસ ચડો. પૂછો ખાલી આખું બાર.
એટલે વાત સાચી, પણ હવે એનું મગજ એવું હોય તો આપણે એવું કરીએ, ભગવાન એને એવો બનાવ્યો, આપણે આવું કોઈ આટલો બધું પેલી એ ના કરવાનું હોય.
હવે આખું બા આખું બા એ નહીં આખું બા
અને આ જોજો, આ અમને તો ઠેકોણો સવારે જવાનું એ તો યાદ હે ને તમને.
પણ
ચોકન જવાનું મને કશું કીધું નહીં, આપણે કીધું નહીં.
લ્યો જલાજી, કીધું કે નહીં કીધું તમે?
હજુ કોઈને મેં કીધું નહીં. પણ તમે મારી વાત
અલ્યા આ તો હારું હું આવ્યો, નકર પછી સવારે મારે જ દોડવું પડે ને બધાને ઘેર.
પણ તમે મારી વાત તો સાંભળો. આખું બસ
હું તો બારો બારો હમણાં ઘેર જતો, હમણાં ડોસીને બોલીને આવ્યો અને કઈ ના આવ્યો કે આવે એટલે કહેજો. આ તો મુકો તમને પૂછવા આવ્યો તો મુકો તમે કયા કે ના કયા. આ તો હોય આઈને જોઈતા તો બધું ભ્રમર ભમર ચાલે.
એ તો હવારે આવી જઈ તૈયાર થઈને મારી વાત સાંભળો. આખું બસ શાંતિ ઉભી રહેતા તોય આખો ખાટલો ઉલાળી મેલ્યો આ ગોડાએ.
એટલે પણ એમનું મગજ એવું હોય, આપણે એવું ના રાખવાનું હોય, આપણે સમજવું પડે. અત્યારે અડધી રાતે મહેમાન આયા શીખર ખાધું નહીં કે ચા પીવરાય તમે એમ કેજો પેલા.
કશું પાઈ નહીં વાંધે તો.
પણ ચાર
લ્યો બસ, આવો આવો હોય આવો રાખવાનું સાચું. મહેમાનને હાચવવા પડે આપણે ગમે તેવું હોય ને તો.
પણ મહેમાને કીધું તમે ખાઈ ના આવ્યા, તે હેરા અમે તો ખાઈ ના આવ્યા લક્ઝરી ફરવા જતા એટલે.
હા મહેમાન એટલે તમારા ગામના આવા યાર કેટલું જૂઠું બોલી. હવે આ તેમ ઈયોને પૂછ્યું કે જમીન આયા તમે, તમે કીધું કે અમે યાર શું ખાય હવે હબિયાલ હવે ઉતર્યા છીએ.
અલ્યા અમે ઓળખીએ બધાને, હું સારી રીતે ઓળખું. હા રેડો, આ બધું મેલા પડતું. ચતુર્જી અમને તમારા ઘેર લઈ જાઓ, અમને તો કોમ નહીં હાચવવાનો.
હા, હું આ ઘેર લઈ જાઉં અમને. હા, તો હું લઈ જાઉં, આ બે બેને લઈ જાઉં.
હા લઈ જાડો.
અને ચતુરજી, તમારે મારે એક વાત કહેવાની છે.
હા, કયો.
આપડે ભીખાજી બોલમણામ જવાનું, સવારે તૈયાર થઈ જજો.
હા હા, જશું, આવશું ને અમે.
ના, મને લઈ જજો.
ના તમે ઘેર રહેજો બકા.
ના, તારા ઘેર આવવાનું.
એટલે અમારે હવારે તોય ઘેર રહેવું નહીં, દાડો ઉગે ને એટલે અમારા ઘેર જતા રહેવું, બરાબર.
એટલે આ ગોડો આ ગોડો ભીખાજી બોલમણામ આવશે ને તો હાથ ભાગેલો હોય ને, હમણાં બીજો હાથ ભાગશે ને ટોટિયા બોટિયા બધું ભરી નાખશે.
ના ના, એ તો કે આપણે નહીં લઈ જવાનું.
હા રેડો, તમે અમને એટીએમ બિહારી લઈ જાઓ અને તમે હુઈ જો લે, અને સવારે વહેલા ભૂલતા નહીં.
હા, હું લઈ જાઉં. લે ભણા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.